Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમિલનાડુથી ગુજરાતમાં યાત્રાએ આવનારા એક ગ્રુપને ભાવનગરમાં ખતરનાક અનુભવ થયો. છવ્વીસ સપ્ટેમ્બરે ઘોઘામાં પાંચ ઇંચથી વધારે વરસાદ વરસી જતા માલેશ્રી નદીમાં ઘોડાપુર આવ્યો હતો. આ દરમિયાન કાળિયાકમાં નિષ્કલંક મહાદેવના દર્શન કરીને પરત ફરતી યાત્રાળુઓને બસ ડ્રાઈવરની બેદરકારીના કારણે પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ ગઈ, જેમાં ઓગણત્રીસ લોકોના જીવ જોખમમાં મુકાયા. પહેલા બસનો કાચ તોડી યાત્રિકોને ટ્રકમાં ખસેડાયા, બાદમાં ટ્રક પણ ફસાઈ. મધરાતે તો પરિસ્થિતિ બેકાબૂ બની હતી, પણ તંત્રએ મહા મહેનતે આઠ કલાકનું જીવ સટોસટનું રેસ્ક્યુ કરી તમામ ઓગણત્રીસ યાત્રાળુઓને સુરક્ષિત બહાર કાઢી લીધા હતા. બસ પાણીમાં ફસાતા ગામના સરપંચે તાત્કાલિક તંત્રને જાણ કરી. બનાવની જાણ થતાં જ ઘોઘા મામલતદાર, વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ ઘટના સ્થળે પહોંચી ગયું. પરંતુ પરિસ્થિતિ બેકાબૂ થતાં ભાવનગર કલેક્ટર, ભાવનગર એસપી, ધારાસભ્ય જીતુ વાઘાણી સહિતના લોકો પણ આવી પહોંચ્યા. ભાવનગર ફાયર બ્રિગેડ વિભાગની ટીમ, સ્થાનિકો, તરવૈયા સહિતનો મોટો કાફલો રેસ્ક્યુમાં જોડાયો હતો. આ પછી રાત્રે સાડા દસથી અગિયાર વાગ્યાની આસપાસ એક ટ્રકને બસની નજીક સલામત રીતે પહોંચાડી બસનો કાચ તોડી ઓગણત્રીસ લોકોનું રેસ્ક્યુ કરીને ટ્રકમાં શિફ્ટ કરાયા, પરંતુ પાણીના ધસમસતા પ્રવાહમાં તે ટ્રક પણ ફસાઈ ગઈ અને પરિસ્થિતિ કપરી બની. પરિસ્થિતિ બેકાબૂ બનતા આખરે ભાવનગર કલેક્ટરે એનડીઆરએફની ટીમને જાણ કરી હતી. એનડીઆરએફની ટીમ અમરેલીથી બાર ત્રીસથી એક વાગ્યાની આસપાસ કાળિયાક પહોંચી. બાદમાં તેમણે આવીને રેસ્ક્યુ કામગીરી હાથમાં લીધી હતી.
એમ કરીને અઠ્યાવીસ માણસો છે, જે ઓગણત્રીસ માણસો છે જે ફસાયેલા છે અને હાલ ફાયરની ટીમ, પોલીસની ટીમ અને લોકલ માણસોના સહયોગથી એક ટ્રકને ત્યાં સુધી પહોંચાડેલ છે અને લગભગ બધા માણસોને આપણે સેવ કરી લીધેલ છે.
તમે ચાલુ તો રાખો મારા ભાઈ, હું બીજો કોઈ નથી. બસ ક્યાંથી ક્યાં આવી રહી હતી બેન?
જાનહાની કોઈ થયેલ નથી.
કેવી અત્યારે પરિસ્થિતિ, કઈ રીતના?
અત્યારે થોડી ગંભીર પરિસ્થિતિ છે, કેમ કે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને આપ જોઈ શકો છો રસ્તા ઉપર ખૂબ, આપણે જ્યાં ઊભા છીએ ત્યાં પણ એટલું બધું પાણી આવી ગયેલ છે, પણ સિચ્યુએશન અંડર કંટ્રોલ છે કે માણસો બચાવી લીધેલા છે.
ને અત્યારે ખાસ કરીને કઈ રીતના કામગીરી, શું વાહન મૂકવામાં?
કામગીરીમાં રેસ્ક્યુ ટીમ આવી ગયેલ છે અને ઘોઘા પીએસઆઈ, ઘોઘા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એસઓજીનો સ્ટાફ છે, હાઈવે ટ્રાફિકનો સ્ટાફ છે, હું સીપીએ અને ટોટલ ટૂંકમાં નજીકના બધા જ કર્મચારી, અધિકારી પહોંચી ગયેલ છે અને અમારા સાહેબના માર્ગદર્શન મુજબ રેસ્ક્યુની કામગીરી થઈ રહી છે.
હવે અહીંથી એમને બહાર કાઢવાનું ચાલી રહ્યું છે. મોટાભાગ બધા લોકો સલામત છે અત્યારે.
અત્યારે અંધારું હોવાના કારણે, પાણીનું કરંટ વધારે હોવાના કારણે કોશિયસલી કામગીરી ચાલી રહી છે. અહીંયા મહાનગરપાલિકા તરફથી એમની ફાયર બ્રિગેડની ટીમ છે, પોલીસ અધિકારીઓ છે, અહીંયા મ્યુનિસિપલ કમિશનર સાહેબને હું પર્સનલી આવેલા છીએ અને અમારો પૂરતો પ્રયત્ન છે કે બને એટલા ઝડપથી આ લોકોને સલામત આપણે ખસેડી લઈએ.
સાહેબ, બસ ક્યાંની છે એ માલુમ પડ્યું છે?
અત્યારે જે અમારી પ્રાથમિક માહિતી મુજબ દક્ષિણ દક્ષિણ ભારતની બસ છે અને એના બહારનો ડ્રાઈવર હોવાના કારણે એને ખ્યાલ નહીં રહ્યો. અહીંના લોકોએ એને ગાડી આગળ નહીં લઈ જવા માટે ચેતવેલા, પણ તેમ છતાં અજાણ્યો ડ્રાઈવર હોવાથી એને ખ્યાલ નહોતો કે રિસ્ક કેટલું છે. અમારે અત્યારે એ લોકોને સહી સલામત બહાર કાઢી અને સલામત જગ્યાએ લઈ જવાની અમારી પહેલી પ્રાયોરિટી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.